જય માતાજી હું સાગર રાયકા અને જે કાલે વસંતભાઈ ચાવડા જે વાત થઈ ગઈ એ રેકોર્ડિંગમાં જે દલિત સમાજની મા બહેનો ઉપર જે મેં અપશબ્દ જે વાપર્યા હતા એ મારા ભૂલથી વપરાઈ ગયા હતા એ દિલથી દલિત સમાજની માફી માગું છું જય માતાજી આજે સાંઈ ને તમે એ આપણે ભાઈ સાગર રાયકા જે પરમ દિવસે રાત્રે ફોન કરીને એના સંસ્કારો બતાવતા હતા સમાજે એને ફોન કરી કરી અને એની ઓકાત બતાવી દીધી કે ભાઈ તું હું છો એટલે આમ તો કાલ સવારે જ એણે મને ફોન કરી દીધો તો હું કામમાં હોવાથી રાત્રે એનો ફોન આવ્યો અને એણે કીધું કે ભાઈ મારાથી આ ભૂલ થઈ ગઈ છે જો કે આપણને ખબર જ હોય આ બધા રાત્રે બે ના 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 મારી લઈને ભૂલ ભૂલું થાય પછી હવારમાં ફાટીને ગળામાં આવી જાય જોકે ત્યાંના પણ સમાજના લોકો એના ગામમાં પણ જે લોકો રહે છે એણે પણ એને ફોન કર્યા અને ભાઈને પછી ખબર પડી કે આપણે ખોટી દિશામાં વ્યાગીએ છીએ આમાં આપણું ગોઠવાઈ જાય એટલે મને ફોન કરીને માફી માગી હતી અને મેં એને કીધું કે ભાઈ તું મારો ગુનેગાર નથી તું મારા સમાજનો મારા સમાજની બેનુદી કર્યું અને માઓનો ગુલામ ગુનેગાર છો કેમ કે તું એના વિશે બોલી દો અને તું એની માફી માંગી લે એટલે હવે એને ખબર પડી ગઈ છે કે આ વસ્તુ ન ખાય અને સબક એવો સારો મળી ગયો છે કે જીવશે ત્યાં સુધી આવી ભૂલ નહીં કરે એટલે તમામ સાથી મિત્રો માતાઓ બહેનોનો આભાર કે મારો આ ઓડિયો સાંભળ્યા પછી એને એને ભાન કરાવ્યું જય ભીમ હલો હલો હા સાગર બોલો સાગર સાગરથી બોલો સાગર અરે જે રાતે બોલાઈ ગયું ને એ આપડે જે સમાજ નું છે એ હું સમાજનાથી બે ત્રણ વિશે જે શબ્દ બોલ્યા ને સમાજ ને મારે વાંધો નથી બરાબર કેમ કે અમે એક બધા અમે તો ગામ માં એક જ મેં તમને કીધું તું કે અમે ગામ માં એક બધા ભેગા બરાબર હા હા અમારે ગામ ને કોઈ ઓલું નથી એટલે ને સમાજ ને મારે કોઈ ટાર્ગેટ કરવાનો હતો નહી બરાબર એમાં થોડુંક તમે પેલું બોલ્યા ને એમ ઉશ્કેરાઈ ને મારે જે બોલાઈ બરાબર હે તમે જે મને કીધું કે નાક બનાવી તારો થાય છે એટલે મને ઓલું લાગ્યું એટલે મેં પાછું તમને ગારો જે દીધી મેં એટલે તમને ગારો દીધી મને દીદી એનો મને કોઈ વાંધો જ નથી બરાબર ને તમારી ગાડી થી ભાઈ બને છે ને હામ્ભળો ભાઈ મિત્ર તમારી ગાડી થી મને ક્યાંય શરીર માં ગોબો પડી જવાનો નથી એના મને કોઈ ફેર પડતો બરાબર હામ્ભળો હજી મારી પેલા પુરી વાત હામ્ભળી લ્યો મારા વ્હાલા તમારી ગાડી થી મને કોઈ ઓલું નથી થાતું બરાબર તમે ઉડતી પકડી અને આવ્યા તા બરાબર નાક નો એ મારો પ્રશ્ન હતો તમે કારણ વગર ના ઘૂસ ચડવા આવ્યા

એટલે મેં કીધું અત્યારે તમને સવારી મેં ફોન કર્યો કે એ હું બોલું થોડુંક હતું એટલે એના કારણ થી બોલાઈ ગયું એટલે મારે કોઈ સમાજ નહિ મારે મારે મારી વાત આમ રહો તો મારે કોઈ સમાજ થી લેવા દેવા ન બરાબર મેં જે હતો એ તમારો નાગદાન નો ને તમારો પ્રશ્ન એ પ્રશ્ન લઈને મેં ફોન કર્યો હતો બરાબર મારે કોઈ સમાજ થી લેવા દેવા નથી બરાબર હું કેમ કે નાગદન ભાઈ છે મતલબ એના લીધે તમે જે મારે આપણે વાત કહીએ નાગદન ને તમારે મેં નાગદન તમારી વાત કરી પ્રશ્ન પૂછો તો એના વિશે જમાન એ કીધો સાંભળી લ્યો મેં રેકોર્ડિંગ મારામાં રેકોર્ડિંગ મેં કર્યું હતું બાકી સમાજ નું જે સમાજ વિશે ઓલું નથી હું સમાજ ને કેમ કે મારે સમાજ કોઈ ટાર્ગેટ કરવાનો વિષય નતો આપડે જે વાત હતી ત્રણની વાત કરવાનું મેં તમારે ફોન કર્યો હતો પણ મારે જે બોલાઈ ગયું બરાબર એ બરાબર

અને બીજું એ તમને કહી દઉં કે તમે જે મને રાત્રે મોટી મોટી કરતા હતા ને કે હું મુંબઈ છું ને આ છું તે છું તો તમારી જન્મ કુંડલી મને મળી ગઈ તમે ક્યાં છો તમે શું કરો છો તમારા કામ ધંધા હું મુંબઈ હા હું મુંબઈ છું બરાબર એટલે મને એટલી ખબર પડે કે સહન ન થતું હોય ને તો જાજુ ન પીવાય.

સમાજ થી મને કોઈ નથી બોલાય ગયું બોલાય ગયું બરાબર બાકી સમાજ છે અને અમાર ઘર જેવા સમાજ બધા ને પાસે એવું નથી એટલે મને આયા પંદર અમાર ગામ વાળા ના છ દસ પંદર જણા ને ફોન આયા મને કે યાર તું ગામ નું ક્યાં આપડું બોલાઈ રહ્યો બરાબર એ લીધું બોલાઈ ગયું બોલાઈ ગયો એનું કોઈ મિનિંગ નથી

બીજું કારણ કઈ નથી મતલબ હજી કોઈ વ્યક્તિ ને ખબર ન હોય ને કે આને ભાઈ ઓલો માફી વાળો video આ માફી વાળો છે ના ના એ હું મુકીશ એટલે લોકો ઈ જોવે એટલે ખબર પડી હા બીજું કઈ નઈ એનું કારણ એ કે આ જો જાહે ને પાછું એમ કે વળી કોઈ બીજા ફોન ના કરે બાકી હું તમને કહી દઉં કે જો ઈ વસ્તુ તો કઈ મૂકી દીધી છે હટશે નઈ તમે માફી માંગતો audio જે મને મોકલો ને એમાં તમારે માફી મારા સમાજ ની બેનતી કરી ને માવો ની માંગવાની છે એ માફી માંગી ને મને મોકલી દયો હો હા બરાબર હું એમાં મૂકું છું આટલું જો મારી વાત સાંભળજો કે ભાઈ જે વસંત ચાવડા થી મારી વાત થઈ હતી બરાબર વસંતભાઈ ચાવડા જે વાત થઈ હતી એ રેકોર્ડિંગ માં જે મેં દલિત સમાજ ના દલિત સમાજ ને જે મેં ગારું બોલી બરાબર નથી બોલવું એની જે શબ્દ બોલાઈ ગયા એની હું માફી માંગુ છું બરાબર હા એની માંગુ છું દલિત સમાજ એની માફી માંગુ છું દલિત સમાજ ના કોઈ હોય ઓલું શું કેવાય લાકડી દુભાણી એમને બધા ને દિલ થી માફી માંગુ છુ બરાબર લાકડી તો બધા ની છે ના ના બોલાય મેં સવારે હાભર્યું ને મને એવું લાગ્યું કે બે ચાર સવાલ બહુ ખોટા બોલાય હમ કાઈ વાંધો નહી મોકલો ને બીજું કાઈ ના રીત છે બાકી આપડો વિષય વિશે આયા મારે રેકોર્ડિંગ ના ઓકે હા હા